નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.
ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ મળશે. લાઓસમાંથી 17 ભારતીયો સુરક્ષિત પરત ફર્યા. મોદીની ગેરંટી દેશમાં જ નહીં, વિદેશમાં પણ કામ કરે છે. ગૃહમંત્રી અમિત શાહ 19 તારીખે ગાંધીનગર લોકસભા બેઠક માટે નામાંકન નોંધાવશે. સમર્થકો સાથે રેલી પણ યોજશે. સોશિયલ મીડિયામાં છરી સાથે ફોટો અપલોડ કરનાર ઉના તાલુકાના કાંધી ગામના સખાની ધરપકડ. મણિપુરમાં માત્ર મહિલાઓ દ્વારા ચાલતું વિશ્વનું એકમાત્ર માર્કેટ છે. ગુજરાત સીબીઆઈ વિશેષ અદાલતે સેન્ટ્રલ એક્સાઇઝ અને કસ્ટમના ભૂતપૂર્વ અધિકારી સહિત ત્રણને કેદ અને દંડની સજા. પાટીદાર આંદોલનની પેટર્નથી ક્ષત્રિયો વધી રહ્યા છે આગળ. રૂપાલાને પાટીદાર સમાજના સમર્થનથી ભાજપની મુશ્કેલીઓ વધી. હેમંત સોરેનની મુશ્કેલીઓ વધવા જઈ રહી છે. જમીન કૌભાંડ કેસમાં ઈડીએ લીધા મહત્વના પગલાં. દાહોદ બોર્ડર પર વાહનોનું ચેકિંગ. લોકસભા ચૂંટણીને લઈને પોલીસ વિભાગ સતર્ક. એલ્વિશ યાદવ મામલે મોટી અપડેટ. દાખલ કરી ચાર્જશીટ. 1200 પાનામાંથી થયા ચાર ચોંકાવનારા ખુલાસા. એલન મસ્કને પછાડીને દુનિયાના ત્રીજા નંબરના સૌથી અમીર બનતા ઝુકરબર્ગ. પાકિસ્તાનના નાગરિક સૂફી સંતના પાર્થિવદેહને ભારતમાં દફનાવવાની અરજી ફગાવતી સુપ્રીમ કોર્ટ. કાર્યક્રમની પરવાનગી માંગવા પર ચૂંટણી પંચનો દુરુપયોગ, આમ આદમી પાર્ટીનો મોટો આરોપ. કર્ણાટકમાં મતદારોને રીઝવવા નેતાઓએ પાન મસાલા ગુટખાનું વેચાણ શરૂ કર્યું. india ગઠબંધનના ખજુરાહોના ઉમેદવારનું ઉમેદવારી પત્ર કર્યું રદ. અખિલેશે કહ્યું, આ લોકતંત્રની હત્યા છે. રામનવમીના દિવસે 20 કલાક ખુલ્લું રહેશે રામ મંદિર, ટ્રસ્ટીએ કર્યો નિર્ણય. પશ્ચિમ બંગાળમાં મોટી દુર્ઘટના. ઈડી બાદ હવે એનડીએની ટીમ પર અજાણ્યા લોકોએ કાર પર કર્યો હુમલો, બે અધિકારીઓ ઘાયલ. 8 એપ્રિલે અમેરિકા, કેનેડા અને મેક્સિકોમાં સૌથી લાંબા સમય સુધી સૂર્યગ્રહણ જોવા મળશે. ચંદીગઢ મેયરની ચૂંટણીમાં બેલેટ પેપર સાથે ચેડા કરનાર રિટર્નિંગ ઓફિસરે સુપ્રીમ કોર્ટમાં બિનશરતી માફી માંગી. પ્રોપર્ટી ખરીદવાનો અને વેચવાનો નિયમ બદલાયો. દસ્તાવેજ નોંધણીમાં કરાયો મોટો ફેરફાર. ભાવનગર રેલવે ડિવિઝનમાં ટિકિટ વગર મુસાફરી કરતા મુસાફરો પાસેથી 5 કરોડ 30 લાખની વસૂલાત. જરૂરી ચીજોનો નિકાસને મંજૂરી મળતા માલદીવના વિદેશી મંત્રી ભારત પર ફિદા.
અમેરિકામાં વધુ એક ભારતીય વિદ્યાર્થીનું મોત, ચાલુ વર્ષમાં 10મી ઘટનાથી ચિંતા વધી. ભાજપની સ્થાપના દિવસની ઉજવણીમાં ગાંધીનગરમાં ઘરે ઘરે લગાવ્યો ભાજપનો ધ્વજ. 250 રૂપિયા આપો અને મૃત વ્યક્તિ સાથે વાત કરો, ચીનમાં એઆઈની મદદથી બનાવવામાં આવી રહ્યું છે વર્ચ્યુઅલ હ્યુમન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આપજનક ટિપ્પણી મુદ્દે ભાજપે મમતા બેનર્જી વિરુદ્ધ ચૂંટણી પંચને ફરિયાદ કરી. ભારતે માલદીવને મદદનો હાથ લંબાવ્યો, ચોખા, ઘઉંથી લઈને ખાંડ અને ડુંગળી જેવા ખાદ્ય પદાર્થ માલદીવ મોકલવામાં આવશે. ચૂંટણીના માહોલ વચ્ચે કેમેરાની દુનિયામાં ગોવિંદાની વાપસી, અભિનેતાના આ નવા ગીતે રિલીઝ થતાની સાથે જ હલચલ મચાવી દીધી. સરકારી કર્મીઓને નોકરી છોડ્યા બાદ તરત ચૂંટણી લડતા રોકવાની માંગ સુપ્રીમ કોર્ટે ફગાવી. યુક્રેનના બીજા સૌથી મોટા શહેર ખાર્કિવમાં રશિયાનો મિસાઇલ હુમલો, 6 લોકોના મોત, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને થયું વ્યાપક નુકસાન. ઇઝરાયલ ઉપર હુમલાની ઈરાનની તૈયારી, અમેરિકાને હસ્તક્ષેપ નહીં કરવાની ચેતવણી.
દોઢ મહિનામાં ત્રીજી વખત તેલના ભાવમાં ભડકો, સિંગતેલના ડબ્બે રૂપિયા 40 અને કપાસિયાના તેલના ડબ્બે રૂપિયા 60નો વધારો.
યોગી સરકારનો મોટો નિર્ણય, રાજ્યમાં 16,000 મદ્રેસાની માન્યતા કરી નાબૂદ. દક્ષિણ કોરિયામાં લોકોના જીવનને એઆઈ સાથે જોડવા માટે 527 મિલિયન ડોલરનો ખર્ચ કરશે. કેજરીવાલ અને હેમંત સોરેનની ધરપકડનો મુદ્દો ગુંજશે, બંનેની પત્નીઓ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર કરશે. દિલ્હી લીકર કૌભાંડમાં ભાજપના કેટલાક મોટા નેતાઓ સામેલ, કેજરીવાલને ષડયંત્ર હેઠળ ફસાવવામાં આવ્યા, સંજય સિંહનો મોટો આરોપ. ઘરમાં ઘૂસીને મારીશું, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહનો પાકિસ્તાનને સીધો સંદેશ. 30 લાખ નોકરી એમએસપી કાયદો, લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે જાહેર કર્યો ચૂંટણીનો ઢંઢેરો. ઇઝરાયેલની સેનાએ ગાઝામાં હુમલા માટે એઆઈની મદદ લીધી હોવાનો ચોંકાવનારો રિપોર્ટમાં દાવો. એપલ કંપનીએ તેની કાર અને ડિસ્પ્લે પ્રોજેક્ટ બંધ કર્યા પછી 700થી વધુ નોકરીઓમાં કાપ મૂક્યો. સરદાર સરોવર નર્મદા ડેમનો આજે સ્થાપના દિવસ, જવાહરલાલ નહેરુએ 64 વર્ષ પૂર્વે નાખ્યો હતો પાયો. ભારતીય રિઝર્વ બેન્કે 10 બેંકો પર લગાવ્યો 60 લાખ રૂપિયા સુધીનો દંડ. ઊંઝામાં નકલી જીરું બનાવતી ચાર ફેક્ટરી ઝડપાઈ. ટિકિટ વેચવાના ચક્કરમાં ફસાયા અખિલેશ યાદવ, સમર્થકોને મનાવવામાં મુશ્કેલી પડી. ઈડીએ તેની શક્તિનો દુરુપયોગ કર્યો, કેજરીવાલની ધરપકડ પર સુપ્રીમ કોર્ટના પૂર્વ જજે ઉઠાવ્યો સવાલ.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સુવારા ગામ ખાતે સિંહણના હુમલામાં 7 વર્ષીય બાળકીનું મોત નીપજતા ગામજનોમાં ફફડાટ. દ્વારકાની સમુદ્રી સીમામાં આવેલા 21 ટાપુ પર લોકોની અવરજવર પર લગાવ્યો પ્રતિબંધ. જૂનાગઢમાં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે મામલતદારને આપ્યું આવેદનપત્ર. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી, 10 એપ્રિલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરી સક્રિય થવાની શક્યતા. મુખ્તાર અંસારીના પરિવારને મળ્યા બાદ ઓવૈસીને મળી આવી ધમકી. લોકસભા ચૂંટણી પહેલા લાલુ પ્રસાદ યાદવને લાગ્યો મોટો ઝટકો, કોર્ટે ધરપકડ વોરંટ કર્યા જારી. ભારત નેપાળ બોર્ડર પરથી આતંકવાદીઓની ધરપકડ, ભારતીય આધાર કાર્ડ જપ્ત કર્યા. રશિયન યુક્રેન યુદ્ધ વચ્ચે યુક્રેને લીધો મોટો નિર્ણય, લશ્કરી ભરતીની ઉંમર 27થી ઘટાડીને 25 કરી. સુરતમાં ચૂંટણીની કામગીરીની તાલીમમાં ગેરહાજર 263 કર્મચારીઓને નોટિસ ફટકારી. બ્રિટનમાં સામાન્ય ચૂંટણીમાં પીએમ ઋષિ સુનકની પાર્ટીને હાર અને વિપક્ષની જીતની સંભાવના, સર્વેમાં થયો ખુલાસો. ચૂંટણી આચારસંહિતાના કડક અમલના કારણે આંગડિયા પેઢીઓએ રોકડાના મોટા વ્યવહારો બંધ કર્યા. વેદાંતના સુરક્ષા અધિકારીઓ માટે કોર્પોરેટ સુરક્ષા મેનેજમેન્ટનો કોર્સ શરૂ કર્યો. હવે માલધારી સમાજ મેદાનમાં, ક્ષત્રિયોને સમર્થન, ઢોર નીતિ મુદ્દે ભાજપને મત નહીં આપે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ માટે 7 માળની નવી હોસ્ટેલ બનશે, એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં નિર્ણય. રાજસ્થાનની સરકારી કચેરીઓમાં જીન્સ અને ટી-શર્ટ પહેરવા પર પ્રતિબંધ. સાબરકાંઠા જિલ્લામાં 3400થી વધુ મહિલા કર્મીઓએ પોલિંગ સ્ટાફની તાલીમ લીધી. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસની વધુ એક વિકેટ પડી, ગૌરવ વલ્લભે રાજીનામા લેટરમાં લખી આ વાત. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આવેલા ધોબીઘાટ ગુજરી બજારને લઈને મ્યુનિસિપલ તંત્ર દ્વારા પોલિસી બનાવશે. કેજરીવાલે જેલમાંથી ગીત નથી ગાયું, આ એઆઈથી બનાવેલો વીડિયો છે. તિહારમાંથી બહાર આવતા જ સંજય સિંહે ગર્જના કરતા બોલ્યા, અમે આંદોલનના ગર્ભમાંથી જન્મ્યા છીએ. ગાંધીનગરમાં તાવ સાથે શરદી, ખાંસી અને કફની તકલીફ, સ્વાઇન ફ્લૂના શંકાસ્પદ દર્દીઓમાં ચિંતાજનક વધારો થતાં તંત્ર એલર્ટ મોડમાં. કોંગ્રેસ નેતા રણદીપ સુરજેવાલાએ હેમા માલિની પર વિવાદાસ્પદ ટિપ્પણી, કંગના રાણાવતે આપ્યો સણસણતો જવાબ. ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં ઉમેદવાર બદલાવાની ચર્ચાને લઈને આપ્યું મોટું નિવેદન.
ગીરગઢડામાં ગીર બોર્ડરના ખેડૂતોનું આંદોલન 11મા દિવસમાં પ્રવેશ્યું. ભ્રષ્ટાચાર સામે કાર્યવાહી બંધ નહીં થાય, પીએમ મોદી. ઉત્તર કોરિયાનો કિમ જોંગ કરી રહ્યો છે યુદ્ધની તૈયારી, પરમાણુ પરીક્ષણથી વધુ ચિંતિત. આંબાલાલ પટેલની માવઠાની આગાહી વચ્ચે અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો, ખેડૂતો ચિંતામાં.